અમદાવાદમાં BRTS બસનો અકસ્માત, જેમાં સોલા ખાતે બસ પિલરમાં જોરદાર અથડાઈ હતી. સ્ટેરિંગ જામ થતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો. બસનું આગળનું બોનેટ સંપૂર્ણ ડેમેજ થયું હતું. આગળનો આખો કાચ તૂટી ગયો હતો. ડ્રાઈવરને બહાર કાઢવા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઘાયલ ડ્રાઈવરને સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
સ્પીડમાં આવી રહી હતી, બટ રીઝન શું છે એને એક્સિડન્ટ થવાનું નથી ખબર, પણ એકદમ જોરથી બ્લાસ્ટનો અવાજ આવ્યો. હું અહીંયા જ સૂવું છું આજે, અત્યારે પડખું ફસાયું છે ને ત્યાં જ. અને એકદમથી અમે જોયું કે ડ્રાઈવર ફસાઈ ગયો છે, બીજું કોઈ હતું નહીં. આ દરવાજો બી અમે તોડ્યો છે. આ દરવાજો ખોલીને અમે અંદર ગયા, ડ્રાઈવરને કાઢવાની કોશિશ કરી, પણ ડ્રાઈવર એટલી રીતે ફસાઈ ગયા હતા બહુ ખરાબ રીતે, તો એમને કાઢી ના શક્યા. બાકી એ રીઝન શું છે એ પાછળ એમને ખબર નથી. મુસાફરો તો કોઈ નતું અંદર. અમે દરવાજો તોડ્યો ત્યારે ડ્રાઈવર જ મતલબ બૂમાબૂમ કરતા હતા કે મને બચાવો, કારણ કે એમનો પગ ફસાઈ ગયો હતો ઢીચણથી.
ફાયર કંટ્રોલથી કોલ મળવામાં આવ્યો સાડા છની આસપાસ. અહીં આવીને જોયું તો એની સ્થિતિ એવી હતી કે એક દબાઈ ગયેલું હતું. બ્રેક અને એક્સિલેટરની વચ્ચે એક પગ એવો ફસાઈ ગયેલો હતો, એને સારી રીતે એને કોઈ નુકસાન ન થાય એની એ રીતે કાઢવામાં આવ્યો. એટલે અમને ટાઈમ થોડો વધારે લાગ્યો. એને બચાવવાની કામગીરી થાય, કોઈ નુકસાન ના થાય, એને વધારે તકલીફ ના થાય એ રીતે બધું ધ્યાનમાં લઈ અને અમે બચાવ કામગીરી કરવામાં આવી.